ઘણા વર્ષોથી હિન્દુ સમાજની માંગ છે કે અશાંત ધારાનો કાયદો જુનાગઢમાં નીચે મુજબના વિસ્તારોમાં તાત્કાલિક અસરથી લાગુ થાય એવી હિન્દુ હિત રક્ષક સમિતિની માંગ છે. જય શ્રી રામ સાથે જણાવવાનું છે કે હિન્દુ હિત રક્ષક સમિતિની સમગ્ર હિન્દુ સમાજની વેદનાને વાચા આપતા જણાવવાનું કે ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં અશાંત ધારાનો કાયદો લાગુ પડેલ છે, ત્યારે જુનાગઢ જિલ્લો આજની તારીખે આ કાયદાની અમલવારીમાં બાકાત રહેલ છે અને જુનાગઢમાં અશાંત ધારા બાબતે હિન્દુ સમાજ દ્વારા બે હજાર વીસથી બે હજાર પચીસ સુધી અનેક લેખિતમાં આવેદન આપવામાં આવેલ છે, જે અંગે આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર આપવામાં આવેલ નથી. તેમજ ધાર્મિક સંસ્થાઓ, પરિસરો, સામાજિક સંસ્થાઓ દ્વારા પણ આ અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે, જે અરજીઓ આ સાથે સામેલ રાખેલ છે. આ બાબતે અગાઉ સરકારશ્રીને પણ ધ્યાન દોરેલ છે, ઘણી બધી અરજીઓ કરેલ છે, જેનો એક પણ જવાબ હજુ સુધી મળેલ નથી. તેમજ અશાંત ધારો લાગુ થયો નથી, જેના પરિણામે સ્વરૂપે મોટાભાગના હિન્દુ વિસ્તાર જ્યારે અશાંત ધારાની માંગણી કરેલ તે સમયે સંપૂર્ણ હિન્દુ વિસ્તાર હતો અને હાલમાં અલ્પ હિન્દુ સંખ્યક વિસ્તાર થયેલ છે. આમ જુનાગઢ જિલ્લાના સમગ્ર હિન્દુ સમાજ વતી હિન્દુ હિત રક્ષક સમિતિની રજૂઆત અને માંગણી છે કે નીચે મુજબના વિસ્તારમાં તાત્કાલિક ધોરણે અશાંત ધારો લાગુ કરવા માંગ.
ગિરનારી આજરોજ જ્યારે અશાંત ધારા લાગુ થાય આપણા જુનાગઢ વિસ્તારની અંદર, એના માટે અમારા જે હિન્દુ સનાતન ધર્મના તમામે સંગઠન છે, સંગઠનો દ્વારા અંદાજે ત્રણથી સાડા ત્રણ હજાર માણસોને સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા અને કલેક્ટર સાહેબશ્રીએ ખૂબ સારી શાંતિથી જે અમારા નાયબ કલેક્ટર છે એમને પાસેથી અમારા આવેદનપત્ર લેવડાવ્યા છે અને આવેદનપત્ર લઈને સાહેબ કીધું કે હું પોતે વાંચીશ, વાંચીને એમાં જે યોગ્ય પગલાં લેવામાં આવશે હું લઈશ. અને અમારા જે હિન્દુ સનાતન ધર્મના જે ઉપાસકો છે, સાધુ સંતો છે, સેંકડોની તાદાદમાં સાધુ સંતો પણ આ રેલીની અંદર જોડાના છે. અને આજે જ્યારે વરસાદના માહોલ છે, એવા વરસાદના માહોલની અંદર અમારી બહેનો બેટીઓ પણ અહીંયા આવીને અને આ સંગઠનને સાથે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. અને જ્યારે આ આવેદનપત્ર આપવામાં આવતું હોય ત્યારે અમારા ગુજરાત સરકારને અમે હાથ જોડીને વિનંતી કરીએ, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને પણ અમે હાથ જોડીને વિનંતી કરીએ કે અમારા જુનાગઢને અશાંતિ ન થાય એના માટે તમે અશાંત ધારા લાગુ કરો. અને એની અંદર જે અમારા પોલીસ ભાઈઓ છે ને અમારા જે જવાનો છે એ ખૂબ સારી સાથ સહકાર આપ્યા છે. જે ઓફિસર વર્ગના લોકો છે એ લોકો પણ અમને બધાને સાથ સહકાર આપ્યા છે. અને આજે ખુશી વાતની છે કે અમારા જુનાગઢની અંદર એક અવાજમાં જેવી રીતે અમારા સંદીપભાઈ પેઠાની છે, પેથાની સાહેબ છે, સંગઠનને સાથે રહીને અને એક અવાજમાં અમારા હજારોની તાદાદમાં હિન્દુ ભાઈઓ ભેગા થયા છે અને હિન્દુ ભાઈઓને ભેગા થઈને અહીંયા આજે આવેદનપત્ર આપ્યા છે અને ભગવાન શ્રી રામજીના, ગિરનારી ભગવાનના નારા લગાડતા લગાડતા અમારા જે રસ્તામાંથી અહીંયા આવીને આવેદનપત્ર સાહેબને આપ્યા છે. એની અંદર અમારા જુનાગઢના જે મીડિયા છે, ધર્મના ચાર સ્તંભ છે, ચાર સ્તંભમાંથી એક મીડિયા પણ છે. તો અમારા મીડિયા બંધુઓ જે છે, મીડિયા બંધુઓને પણ હું સાધુવાદ પેથાની સાહેબ આપીશ કે મીડિયાના લોકો પણ સારા અને સાચા સમાચાર ઘર બેઠા બધાને બતાડે છે. આજે અમારા ડોક્ટર દરજાના માણસ છે, પોતાના હોસ્પિટલ બંધ કરીને પણ અહીંયા આવ્યા છે. તમામ સાધુ સંતો પોતાના કાર્યક્રમ મોકૂફ રાખીને અહીંયા અહીંયા સુધી તક આવ્યા છે. એટલે હું બધાને સાધુવાદ આપું છું અને તંત્રને, સરકારશ્રીને હું હાથ જોડીને પ્રાર્થના કરીશ કે હવે બસ, હવે અમે બધા ત્રાહિમામ થઈ ગયા છીએ. હવે તમે આ શાંત ધારા લાગુ કરો જુનાગઢમાં. અગર તમે મહિના દિવસની અંદરમાં આના પોઝિટિવ અમને રિઝલ્ટ નહીં આપશો તો અમે મહિના દિવસ પછી ઉગ્ર આંદોલન કરવા માટે ફરીથી તૈયાર થશું. અને હવે જુનાગઢ પૂરતું નહીં, અને હવે અમે ગામો ગામમાંથી સ્વયંસેવકોને બોલાવશું અને ઘણા બધા હિન્દુને સંગઠનોને બોલાવશું અને અમે કલેક્ટર સાહેબ, કલેક્ટર ઓફિસમાં અહીંયા ઊભા રહેવાની જગ્યા ન મળે એવડો મોટો અમે આંદોલન આવનાર સમયમાં કરશું. એટલે હું સરકારશ્રીને પ્રાર્થના કરું છું કે હવે તમે આમાં થોડું ધ્યાન આપો, આ શાંત ધારા અમારા જુનાગઢની અંદર લાગુ કરો, કારણ કે જુનાગઢની અંદર અમારા હિન્દુ ભાઈઓ સેફ નથી. અમારા જે પોલીસના કર્મીઓ છે, અમારા જે પોલીસના ભાઈઓ છે એ એકદમ સેફ નથી. હમણાં થોડા દિવસ પહેલા મજેવડી દરવાજા પાસે કેટલા બધા લોકો હમલા કર્યા છે અમારા પોલીસ ભાઈઓને ઉપર. પોલીસ ભાઈઓ પણ સેફ ના હોય એમાં અમે બધા ક્યાંથી સેફ હોઈશું? એટલે અમે સરકારશ્રીને પ્રાર્થના કરીએ છીએ અને ચીમકી પણ આપીએ છીએ, અગર તમે આમાં તમે પગલાં નહીં ભરશો તો આવતા આવતા એક મહિના પછી અમે ફરીથી આપ બધાને પાસે રજૂઆત કરવા આવશું. હવે જુનાગઢના નહીં, ગામો ગામના હિન્દુ સંગઠનના ભાઈઓને બોલાવશું. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
જય સિયારામ. સંદીપ પેથાણી, હિન્દુ હિત રક્ષક સમિતિ સંયોજક. આજે જુનાગઢનો સમગ્ર હિન્દુ સમાજ, વિવિધ સંગઠનો, વિવિધ રાજકીય પાર્ટીના આગેવાનો, સાધુ સંતો, તમામ મઠના મઠાધીશ્વરો અને સમગ્ર હિન્દુ સમાજના આખા જુનાગઢ મહાનગરમાંથી દરેક વિસ્તારમાંથી બેથી ત્રણ હજાર લોકો આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટેનો કાર્યક્રમ આજની તારીખનો હતો. તો શાંતિપૂર્ણ માહોલમાં ઝાંસીની રાણીના પૂતળાથી એક પ્રસ્તાવના થઈ, એક નાની એવી સભા થઈ. સભા દઈ અને પછી આ આવેદનપત્ર આપવા માટે લોકો શિસ્તબદ્ધ રીતના અહીંયા આવ્યા હતા. અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આ અશાંત ધારો જે છે એની માગણી છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ જુનાગઢના વિવિધ વિસ્તારોમાં જુનાગઢના વિવિધ લોકો દ્વારા, અનેક લોકો દ્વારા આ માગણીઓ થઈ રહી છે. આજે બે દિવસ પહેલા માલીવાડામાં પણ એક બનાવ બન્યો. તો આવા અનેક બનાવો જુનાગઢના છાસવારે બને છે. તો એના માટે હિન્દુ લોકો દ્વારા અમને સંગઠનના લોકોને ઘણી બધી રજૂઆતો થતી, એટલે અમે નક્કી કર્યું કે સમગ્ર હિન્દુ સમાજને મહાનગરમાં ભેગો કરી અને એક આવેદનપત્ર આપવું અને સરકારશ્રીને, મુખ્યમંત્રીને સંબોધી અને કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે. અને મારી રાજ્ય સરકારને પણ એક અપીલ છે કે નાના નાના શહેરોમાં જો અશાંત ધારો લાગતો હોય તો જુનાગઢની આ પ્રજાનો અવાજ છે. આ અવાજનો એક પ્રકારનો હવે પછી થોડા સમયમાં જ અશાંત ધારો લાગુ કરે. આપ સર્વે કરવાનો હોય, કાયદાકીય પ્રક્રિયા કરવાની હોય, જે કંઈ કરવાનું હોય એ ઝડપથી કરો. કારણ કે હવે હિન્દુ સમાજનું જે વસ્તુ છે કે હિન્દુ સમાજ જે એનો અવાજ છે એ અવાજ હવે આપણે ડામતા હોય એવું લાગવા માંડે છે. તો મારી તમામ રાજકીય પક્ષોને પણ અપીલ છે કે તમે તમારા લોકો જે ઉપર રાજકીય લોકો છે એને પણ કહો કે આ જુનાગઢની પ્રજાનો અવાજ છે. આજનો જે આ આવેદન છે એ સમગ્ર હિન્દુ સમાજનું આવેદન છે. દરેક ધર્મના લોકો, દરેક ધર્મના સાધુ સંતો, દરેક સંપ્રદાયના લોકો, પ્રોફેશનલ લોકો, ભાઈઓ તથા બહેનો આ આવેદનમાં હાજર હતા. એટલે એનો મતલબ એમ છે કે સમગ્ર હિન્દુ સમાજને આની જરૂરિયાત છે. તો આ જરૂરિયાતને સમજીને રાજ્ય સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણથી અશાંત ધારો જુનાગઢમાં જે વિસ્તારોમાં મારવાનો છે ત્યાં અશાંત ધારો લગાવે અને લોકોની હિન્દુ સમાજની લાગણી અને માગણી જે છે એને માન આપી અને તાત્કાલિક અસરથી સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.